નમસ્કાર મિત્રો, ભાવનગર ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા, શૈલેષ ખાંભલાનું મિત્રો એક બીજું કાંડ સામે આવ્યું છે. કારણ કે શૈલેષ ખાંભલા હતા એક છોકરીના પ્રેમ સંબંધની અંદર. હવે એ છોકરી કોણ હતી? એ પણ મિત્રો એક ફોરેસ્ટ અધિકારી હતી. હવે મિત્રો આ શૈલેષ ખાંભલા અને આ ફોરેસ્ટ અધિકારી વચ્ચે જે બંને પ્રેમ સંબંધમાં હતા અને બંનેને મિત્રો કોલની અંદર વાતો થતી હતી. હવે એ કોલ રેકોર્ડિંગ મિત્રો પોલીસના હાથમાં આવી ગયું કે શું? અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં મિત્રો લોકોની તો એક જ માંગ હતી કે આ શૈલેષ ખાંભલાને કડકમાં કડક સજા થાય. આખરે અત્યારે હાલ એને કડકમાં કડક સજા મળી રહી છે, કારણ કે શૈલેષ ખાંભલાએ કામ એવું કર્યું છે, પોતાના પરિવાર સાથે જે કર્યું એ તો બહુ જ ખોટું કર્યું છે. હવે આપણે વારંવાર એને યાદ નહીં કરીએ, કારણ કે ભાઈ ઘટના એવી હતી, આવું રાક્ષસ પણ ન કરે એવું લોકો કહી રહ્યા છે. હવે મિત્રો કોણ છે આ ફોરેસ્ટ અધિકારી જેના સાથે આ શૈલેષ ખાંભલા પ્રેમ સંબંધની અંદર હતા? મિત્રો આપણે વાત કરીએ તો શૈલેષ ખાંભલા અને જે આ છોકરી છે એ મિત્રો પહેલા ગીરની અંદર તે લવ સંબંધની અંદર આવ્યા, પછી મિત્રો ધીરે ધીરે આ છોકરીની બદલી થઈ. એના પછી મિત્રો શૈલેષ ખાંભલાએ પણ એની સાથે સાથે એની બદલી માંગી અને બંનેની ભાવનગરની અંદર બદલી થઈ. હવે આ વાત તો બધા લોકો જાણે છે. હવે મિત્રો એમનો સંબંધ વધી ગયો એટલે શૈલેષ ખાંભલા એમના પરિવારને સાથે નહોતો રાખતો. આ મિત્રો સીધી વાત છે અને બધા લોકો હવે જાણે છે. પણ આખરે અત્યારે હાલ શું મોટો ખુલાસો થયો છે એ વાત આપણે કરીએ તો વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો તમે ફેસબુકની અંદર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી નાખજો. આ શૈલેષ ખાંભલા અને તેની પ્રેમિકા બંનેને મિત્રો કોલની અંદર વાતો પણ થતી, ઘણા બધા એવા કોલ રેકોર્ડિંગમાંથી નવા નવા ખુલાસા પણ થયા છે. અત્યારે હાલ મિત્રો ભાવનગર પોલીસ કડકમાં કડક આમને સજા પણ કરી રહી છે. ક્યાંક ને ક્યાંક શૈલેષ ખાંભલા જેલની અંદર પુરાયેલા છે, તેમની પ્રેમિકા પણ જેલમાં પુરાયેલી છે અને જે બીજા લોકો આમાં સામેલ છે એમને બધાને કડકમાં કડક સજા મળી રહી છે. તમે શું કહેશો આ ગુનેગારો વિશે એ કોમેન્ટ કરીને જણાવતા જજો. અને હવે કયું કોલ રેકોર્ડિંગ એમનું વાયરલ થયું હતું એ વાત કરીએ તો મિત્રો જ્યારે આપણી જોડે આવશે ત્યારે આપણે તરત જ તમને બતાવીશું. આજના માટે આ માહિતી મળીએ એક નવા વિડીયો સાથે. અને કોલ રેકોર્ડિંગ સાંભળવા માંગતા હોય તો કોમેન્ટમાં જણાવો કે કોલ રેકોર્ડિંગ.